લાગે હવે.
જો અમે છે ને આજે આવ્યા છે ઈ મારા મોટા સસરાની ઘરે અને દેરાણી જેઠાણી બધા કામ કરવા બેસી ગયા છે. જેઠાણી પેલા તો લોટ ચાળે છે, અચાનક આવી ચડ્યા છે એટલે થેપલાનો પ્રોગ્રામ છે.
હા,
અહીંયા મારી દેરાણી
દૂધ
સાઈડ ઉપર.
ઈ બિચારી દૂધી ખમણે છે, બિચારી બિચારી કઈ નથી કેવી.
લે તઈ
અને અહીંયા બીજા એક જેઠાણી ઈ ધાણા સુધારે છે અને હું લસણ ફોલવા બેઠી હતી. સામે જો છોકરાઓ રમે છે. તો ચાલો થેપલાનો પ્રોગ્રામ કરી નાખીએ. આજ અચાનક થઈ ગયો છે અને દેરાણી જેઠાણી મળ્યું હોય એટલે બહુ મજા આવે.
ખાવાની મજા આવે ને દાંત કાઢવાની મજા આવે.
હા, બહુ મજા આવે, બરાબર ને?
હા, એટલે કહું, ખાવાની મજા આવે, દાંત
કે આ કેમેરો ચાલુ છે ને કાંઈ નહીં બોલે. મજા આવે છે તને?
બહુ મજા આવે છે. હાલો, તમારે થેપલા ખાવા હોય તો.
બસ ને. બાબુ આવ્યા, બાબુ વિડીયો ચાલુ છે.
થાય છે હો અમારા બાબુને.
હા, એને આના ફઈ છે, બહુ હાચવે. અહીંયા આવે ને એટલે બહુ હાચવે.
રોકાવાનો ટાઈમ નથી મળતો, રોકાવાનું બહુ પડે.
અમને હાચવે પણ વધારે હાચવે. કેમ
હા, એના પડે વધારે આવે.
ફઈ તો ભાઈ, ફઈ તો હાચવે જ ને ભત્રીજીઓને.
કોણ જાણે.
અમાર ફઈ અમને હાચવે, પણ અમાર ફઈ છે નહીં કોઈ ચકરાણીમાં. એને છે મારા સાસુ ને ફઈ છે એક. હો, આમ જો આ બે ને
હા, તારા હાહુને છે ને
નામ
બે ને ફઈ છે. મારા સાસુ ને એક ફઈ છે, એને તો હગા ફઈ છે, એટલે એને બહુ હાચવે. આપણને કોણ હાચવે? આપણે તો કઈ ચકરાણી. હવે આપણે કોકને લાવવી તો થાય તો આપણે હાચવવાનું થાય.
આપણી સાઈડ ના વાળા કોને કે આ બાજુ નહીં આવે, તું બગસરા બાજુ નહીં, હું એ બાજુ નહીં.
નહીં આવે? હા, એટલે ન આવે. હવે આપણે ચડી ગયા છીએ લોટ બાંધવા, કારણ કે આ બધી બાઈઓ એમ કહે છે કે એનાથી લોટ એહરી જાય. રસોઈ બનાવતા હોય એને ખબર જ હોય લોટ એહરી જાય એટલે હું. અને આપણાથી જે છેલ્લે સુધી કઠણ જ રહી. આવ્યા હતા શું કહેવાય બેસવા ને જમવાનું ગોઠવાઈ ગયું છે.
બેસવા અને જમવાનું પ્રોગ્રામ
બહુ મજા આવે હો, દેરાણી જેઠાણી બધા ભેગા થાય. પેલા કેવું હતું, દેરાણી જેઠાણી ઝઘડા હતા. હવે ક્યાંય મોસ્ટ ઓફ જોતા નથી આપણે. જોઈન્ટ ફેમિલીમાં બધા રહેતા હોય ને બધાને મજા આવે, કારણ કે હવે મમ્મી પપ્પા બધા આમ થઈ ગયા છે, આપણી જેવા જ થઈ ગયા છે. અને દેરાણી આવે ઈ આપણી જેવી આવે, જેઠાણી હોય ઈ આપણી જેવી જોઈએ, એટલે બહુ મજા આવે રહેવાની.
ગાયત્રી, આમાં નાખ દે ધાણા, પછી લાય પાણી પછી.
હા, હવે પાણી ભરી દો,
નજર લાગે છે.
નાખો તો લાવો, નાખો. અને અમારે તો છે ને, હું તો આજ મારા હસબન્ડ ને કહેતી હતી, કુટુંબમાં છે ને બધી બાઈઓ એટલી સારી આવ્યું છે ને કે એકેય ઉપાધિ જ નથી. કોઈને એવું નથી કે ભાઈ કઈક શીખવાડવું પડે.
આ લીમડી
એટલે અમે અમારા પોતાના વખાણ નથી કરતી, પણ ખરેખર એવું છે એમ. બધી હું એક મારું નથી કહેતી, પણ બધી દેરાણી જેઠાણી બધી એટલું હાર્યું છે. જેન્ટ્સ ને કઈ ઉપાધિ ન રહેવા દે, એ એવી ખોટા ખર્ચા ન કરે. બાયું બધું હાર્યું મળ્યું છે. હા, નહીતર તો અત્યારે તો કેવી વીસ વીસ હજારની સાડીઓ લે. અમે કોઈ દિવસ એવા ખર્ચા જ નથી કર્યા. વીસ હજારમાં તો અમારે સગાઈ.
એની ખરીદી પૂરી થઈ ગઈ હતી, બરાબર ને?
રાઈટ વાત છે.
બહુ સમજેલું બાયું મળ્યું છે. જો આ બે દેરાણી જેઠાણી બેસી ગયા છે થેપલા વણવા અને અમે અહીંયા બે બે વણવી છીએ, બે ચડવવી છીએ થેપલા. બેને તળવાના છે. બે લોઢી મંડાઈ ગઈ છે અને બે પાટલી ચાલુ થઈ ગઈ છે. બે ને એક એક ડીશ આપી દીધી.
વાટકો આવ્યું? લાવો વાટકો.
બધાય જમવા બેસી ગયા છે.
હશે, હાલે હાલે.
આ એક બાઈ પીરસે છે.
પણ હાલે છે તું તારે દહીં. હું દહીં ખાતી નથી એટલે મારે શાક ખાવું. નહીં, લઈ લે થોડુંક દહીં.
ખાટું હોય
પણ હવે ઘણું છે.
દેરાણી જેઠાણીઓ તાણ કરે છે. અમને તો કોઈ નહીં કરવા આવે.
તમે તમે સો દેરાણી જેઠાણી કરો.
અમે હામ્યું હામ્યું કરશું.
બસ.
એ વાત સાચી. કેટલી ચાર ને કેટલી કપલ? એ છ કપલ થઈ, બાર જણા થઈ.
દહીં લેવું?
હે, બે હાફ ટિકિટ, એક આ ને બીજી ક્યાં ગઈ?
બે હાફ ટિકિટ.
એક એક આઈ રહી હાફ ટિકિટ.
નીલા પાસે બેસી જાય. ગ્લાસ લઈ લેજો, પછી ઊભું થવું.
આઈ બેસી ગઈ.
જગ ભરવો હોય તો હા ખાવું બી અલકા ભાભી. ના ના.
ચાલો, આપણે બેસી જઈએ.
આઈ લો, બાટલા ભર્યા તો.
ત્યાંથી નીચે વહી જાઓ.
ના ના.
હા, નવી નવી કપલ છે ને એ એક હારે બેઠી છે. બાકી અમારે બધી બધી જૂની કપલ છે.
એ જૂની છે કા?
અત્યારે નવી કહેવાય ને, કેમ લેટેસ્ટ કપલ ઈ છે.
એમ કહેજો બે હાફ ટિકિટ એમ.
હાફ ટિકિટ આવી રહી જો, એક આ અડધી, એક આમ અડધી છે.
આ લાવો, આવા દે મમ્મી, એટલે ઠરે.
બાર આખા, બે અડધી.
આ લે, લઈ લે.
હાફ ટિકિટ કહેવાય ને.
બે.
વીડિયો કોલ છે.